તું ક્યાંક રોવા ન મન ત્યાર હોય.
એ પછી રોવા માંડ્યું, સાના નો શું કરું? કા ઢીંગુ બે રોવી, કાંઈ મમ્મી રોવે ને દીદી રોવે. તો જો આમ હામું જોવાય ને એટલો પ્રકાશ આવે છે, આંખો લેરનાથ લેરન દાદા હવનું સારું કરે ને બધાને હાથ જનરવા રાખી શુભેચ્છા આપું છું. તો જો આજ તો મસ્ત સુરત દાદા દેખાય છે. તો જો આમ હામું જોવાય ને એટલો પ્રકાશ આવે છે, આંખો અંજાઈ જાય એવો. ને આ બધું ભેંસી તે ધરાઈને બે ગઈ છે સાંઈ. તો જામફળી છાયા પર બે ગઈ છે, કેમ કે રોજ તો તડકી હોય નહીં, આ તો તડકી છે એટલે એ તે સાંઈ બે ગઈ. અને હમણાંથી તો વરસાદ ચાલુ ને ચાલુ હતો એટલે ઝાડ ને મકાઈને એવું આડું પડી ગયું હતું. તો જો એક હામટી વાઢી આવ્યા હતા, આખો એક કેરો કાલ વાઢ લીધો ને હજી જો કે વાઢવાનો છે. બપોર ચડી ગયા છે ને બા મોટા બા જો કૃષ્ણાને રમાડે છે. હે કૃષ્ણા, કિસુ મોટા બા રમાડે છે ને, જો હાથે ઊભી રહેવા શીખે જો. હે કિસુ, મોટા બા જ રમાડે છે, રાધે રાધે કરાવે છે. કર તું કર. તો જો કૃષ્ણાને રમાડવા માંડ્યા છે મોટા બા. અને જો કે આ ઉતારતા હતા તો એક ગાંહડી આવી ગઈ છે. જો ભેંસ પાણી પીવા માંડી છે હમણાંથી. જો કે લાઇટનું તે કાંઈ હરખું હોય નહીં, લાઇટ હોય ઘડીક ન હોય, પવન હોય એટલે. એટલે આપણે જો કુંડી તે કાલ આવી હતી લાઇટ, એટલે કાલ ભરી લીધી હતી. જો ભેંસે પાણી પી લીધું, ભેંસને બાંધી દેવી. તો આજ બધા ગયા ખેતર, એટલે આપણે ભેંસ ફેરવવાનો વારો આવ્યો. કેમ કે હમણાંથી તો કાંઈ તડકી નીકળતી નથી, એટલે નાશ થોડોક તડકો હતો એટલે આપણે ભેંસને ફેરવી લીધી. અને જો તાત ફાડી રણકવા માંડી છે, તરસ્યા થયા હોય અત્યારે બધા બપોર ચડી ગયા છે એટલે આ જો બધા ઢોર તરસ્યા થઈ ગયા છે. તો જો ઓલી વાડીથી મરસાને એવું હારી લીધું છે. તો જો બે પોટકા મરસા થયા છે. આજ મરસાનો વારો હતો એટલે જો મરસા ઉતારી લીધા છે. અને રીંગણાનો વારો કાંઈ હતો નહીં એટલે રીંગણા કાંઈ ઉતાર્યા નથી. આજ મરસા ઉતાર્યા છે ને મહેક જો હુઈ ગઈ છે કે જાગે છે? એ દીકુ હુઈ ગઈ કે જાગે છે? જો નીંદરમાં દાંત આવે છે નહીં કે જાગે છે? તો સૂતી છે, કેમ કે એને ત્યાં આમ થોડીક શરદી જેવું થઈ ગયું છે એટલે રાતે થોડીક થઈ ગઈ હતી, એટલે અત્યારે જો હુઈ ગઈ છે.
જય માતાજી, જય લેરાનાથ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાને મારા નવા વ્લોગમાં. આજ તો આપણે મેળે જવાનું છે, પણ હજી વાર છે. અત્યારમાં રીંગણીમાં દવા છાંટીને પછી મેળે જવાનું છે. અને આજ તો વાતાવરણ ખાસ એવું હતું બહુ, એટલે બહુ જ. તો જ આપણે ખેતર આવી ગયા છે અને દવા છાંટીને પછી જવાનું છે મેળે. ચાલો અત્યારે ત્રણ ચાર વાગી ગયા છે ને આપણે જવાનું છે રીંગણા ઉતારવા. અત્યારે બપોર પહેલાં એટલે મરચાં ઉતાર્યા છે અને હવે રીંગણા ઉતારવા જવાનું છે આપણે. અમારે કિસ્સો શું કરે છે? એ કિસ્સો શું કરશો?
ચાલો, ઢીંગો ને મમ્મી શું કરે છે?
અમારો આ જ ધંધો હોય તો ઢીંગું જો
તું ક્યાંક રોવા ન મન ત્યાર વાર.
એ પછી રોવાય માંડવી, સાના નો રે શું કરું? કા ઢીંગું બે રોવી, કા મમ્મી રોવે ને દીદી રોવે.
ચાલો, અમારે જવું મેળામાં, આવું તારે?
તે મેં એટલે તૈયાર થઈ ગયા છે કા મેળે જવું છે ને. આપણું ફિટિંગ હોય ને આપણે ન એવું થોડુંક બને, જવું જ પડે ને મેળે તો.
હમ
તમારે આજ નથી જવાનું?
અમારે જવાનું છે, હજી વાર છે, હજી તો ચાર વાગ્યા છે, છ સાત વાગે જવાનું, સાંજમાં જવાનું છે આજ તો.
સાંજે મેળામાં જવાનું.
રાતનું કામ કરવાનું છે.
અત્યારે રીંગણા ઉતારવાના.
અત્યારે રીંગણા ઉતારવાના છે. તો હાલો, આપણે આવી ગયા છે ખેતરમાં હવે રીંગણા ઉતારવા. ચોમાસાના રીંગણા કાંઈ છે નહીં ખાસ, એવા બધા કરી ગયા છે. તો જો ડોલ લઈને આવી ગયા છે ઉતારવા. ભારે તડકે નીકળે છે કા
જો આપણે કૃષ્ણ હું રાઈ દીધી તૈયાર કરી અને જો જાય ગઈ ને ત્યાં આપણે મસ્ત ને વાંધી દીધું. જો જાય ગઈ ને ત્યાં બાગડો થઈ ગયો. કા કીશું અત્યારે શું કર્યું હે કીશું? તો એને એનો એનો હાથ કહીને એને બાગડો કરી નાખ્યો. હે કીશું રીંગણા જબલા ભરવાનું શરૂ કરી દીધું છે. જો કૃષ્ણ આ શું કૃષ્ણ હે લે હાલે
મોઢું કેમ એવું થઈ ગયું હે?
બાગડો થઈ ગયો. કા કીશું નીંદરમાં એવું થઈ ગયો ને તો પકડી રાખે, પડી ન જાય.
બાગડો થઈ ગયો છે કે શું? પડી જાય, પડી ગયા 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 ગઈ.
હે કીશું બીક લાગે છે? તો જો રીંગણા જબલા ભરે ધમાભાઈ.
રીંગણાના જબલા ભરી છે, કારણ કે રીંગણા ઉતાર્યા છે ને વેસવા ખરા ને ક્યાંક હવે વેસવા તો પડશે.
હા તો આજ તો કઈ મેળામાં જવાનું લાગતું નથી.
મેળામાં આજ નથી જવાનું, આજનું કામ નથી મેળાનું કાંઈ, એટલે કાલનું કામ છે, તો કાલે જઈશું મેળામાં.
હે કીશું એને રીંગણા ભરવા જો હેઠી ઉતારો.
કિસ્સું ને હેઠે ન ઉતારે, રીંગણા મોઢામાં નાખે સીધા. કિસ્સું ગાડી હાંકવા આવી ગઈ કા? કિસ્સું ગાડી હાંકશો તો બેટા? હાલો, આવી ગયા છીએ હવે નીણ વાટવા. એટલે નીણ વાટીને હારવાની છે આપણે, એટલે વઢાઈ જ ગઈ છે, જો કે હારવાની બાકી છે. જો આ વાઢેલી કમ્પ્લીટ છે એ કણે. હવે આપણે હારવાની છે, તો ફટાફટ હવે નીણ હારી લેવી પેલા.
તો જો આપણે રીંગણા જબલા ત્યાં ભરાઈ ગયા છે અને જો ઢીંગું લઈને બે ગયા છે ભાઈ.
તે ખાટલામાં ચડીને બે ગયા ઢીંગું લઈને, ખાટલામાં ચડીને બે આમ જો એ તે પલોઠી વાળે નિરાય તે.
પવન આવે મસ્ત. હવે અત્યારે એમ જ હોય કા કેમ કે જો પંખો ચાલુ છે ને બહારની હવા ખાવા બે ગયા છે નહીં આખો દિવસ.
હા, તો તમે હવે હવા ખાવાનું, હું જાઉં છું આ રીંગણા લઈને, બધા રીંગણા વેચવા જવું પડશે, કારણ કે બારોબાર આપણે દઈ દેવાના છે, માર્કેટમાં કાંઈ દેવા જવાનું છે નહીં અત્યારે. બારોબાર ગાડી ભરાતી હોય સીધા રીંગણા આપી દેવાના છે. અને તમારે રસોઈ થઈ ગઈ બાકી?
હજી બાકી છે, હજી તે આઠમો છે.
ક્યાં ધીંગુ?
દી હાથમાં ગયો.
તો દી આથમી ગયો. એટલે જો આમે તે દી આથમી ગયો છે, એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કર્યો છે. તો કોમેન્ટ કરીને જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.